ફાઇનલી આવી ગયા મેળામાં. અને આમ જો તમે, ગારો તો બહુ છે, પણ અમારા બધા છોકરાઓ તો ચડી ગયા અત્યારે અંદર. જો નાના નાના મયકડો ને બધા. હાલો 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 ભાઈ, આવા દ્યો. બેહી ગયા જો મિત્રો. વાહ ભાઈ વાહ. હા ભાઈ, સારું તો વાંધો નહીં. હાલો હાલો. હલે ઓલું મયક જોવી તો. હા હા ભાઈ ભાઈ કરે રહી. મિત્રો ટોરા ટોરામાં આવી ગયા, ટોરા ટોરામાં બધા ભાઈ ને અમારા બધા. જો મિત્રો, બીકે એકલા બેઠા. ભાભીને છે, ભાભી આ દીદી ને મોકલી દીધા એકલા, બીક લાગે. અને મેળો જો. અલા ફરવા જોયા તો અમાર દીદી ભાભી જો બધા આગળ. હાલો, મેળામાં સબસ્ક્રાઇબર મળી ગયા તો મિત્રો. વરિયા બેહો બેહો, અમે બે લેવા છીએ. જાઓ જાઓ. અમારો મગનો બે જો અલગ અલગ બેઠા. જો આયરા બે. એ મગન, એ સગન, બે ગયા મિત્રો. જો આ બધા સબસ્ક્રાઇબર. ચાલો, મગરીમાં જવાનું છે, મગરીમાં અમારે. હાલો બધા ઉપર આમ યાજી આમ મિત્રો.
હોડકામાં હોડકામાં બેહવા આવ્યા છીએ.
લાઈક કરી નાખજો.
લાઈક કરજો, શેર કરજો.
હાલો મિત્રો, જવા અમારો ભાઈ ઉપર બે ગયા.
ઓલો જો માથે સીડો છે હો.
આવો મગનો, હાલો આવી બે જાય, રેડી છે. આ મગનો, આ મગનો.
મિત્રો, આની રિએક્શન જોવો તમે. માસી મારી ભેગા છે એ છે બ્રેનકાસમાં. જો હવે આટલા બધા છે માસી ભેગા જો આમાં બેઠા હતા. સમજો આ કેટલું ઊંચું થાય જોવો તમે, સમજો. હા હા હા, ચાલુ થયું છે જોઈએ હમણાં. હાલો હાલો મિત્રો, ચાલુ થઈ ગયું છે. જો નો પડવા દઉં ને હું. જો હાલો હાલો મિત્રો, તો બહુ મજા આવે તો. તો મિત્રો હાલો આપણે તો મહેમાન પાછા ભેગા થઈ ગયા છે, ઘરે આવ્યા ઈ મહેમાન આખી ફેમિલી સાથે. અમારો વિડીયો જોવે ને ઇન્સ્ટાગ્રામમાં મોસ્ટ પોપ્યુલર છે બધા. હાલો ફરવા જાવ હવે. એવું છે. હા, લાઇટિંગ હોય મજા આવે મિત્રો. એમ થઈ ગયું છે ને અમારે. નો રુદ્રભાઈ અહીંયા છે, રુદ્રભાઈ. જો વરસાદ આવી ગયો, મેળો બગાડ્યો અમારો. જો રાત પડી ગઈ છે પણ વરસાદ આવી ગયો તો ઝીણો ઝીણો. જો મેળો બગાડ્યો અમારો યાર. તો ચાલુ છે મેળો, તો વરસાદ ચાલુ જો કન્ટિન્યુ. ભીખુદાન જો, એ મગન. હા હા, જો ટોપી પહેરો મીડો લાઈ તે કદી મને પહેરે તો કેમ લાગે?
વસૂલ તો કરે જ, પણ આમાં
અરે છોકરીની છે તો. હાલો મિત્રો હાલો.
આ મિલિટરી નો રહ્યો,
હા જો આ મિલિટરી નો બરોબર મિત્રો.
મિલિટરી નો કે મિલિટરી
હા રેડી હાર લાગે જો મિત્રો, કેમ લાગે છે? કઈ ઘટે જ નહીં. પેટ તો બે ફેરી મિત્રો, બે ફેરી. હવે જો આ છે બાબરા નો મેળો, આવી જાવ મેળામાં, એમાં કઈ ઘટે જ નહીં.
હાલો, જમાવટ પડી ગઈ.
હવે છે ને અમે ડોડો ખાવા આવ્યા છે, વરસાદ રહી ગયો છે મસ્ત. તો ડોડા ખાવા આવી જાવ અમારે બધા, જો જીજુ રુદ્રભાઈ આવી જાવ.
હાલો ડોડા ખાવા.
હાલો તો આ રીતના ધંધો કરે છે ભાઈ અમારે, હુતા હુતા યાર, કોઈ હુતા હુતા ધંધો કરે યાર, એવું છે.
થાકી ગયા મિત્ર, અમે થાકી ગયા. આપણે બનાવતા હો ભાઈ બંધ બ્લોગ.
બનાવો બનાવો, મજા આવે. વરસાદ રહી ગયો, પાછો ઘરે જવાનું મન કેન્સલ રહ્યું કે ઘડીક રહી એવું કે મેળો કરીએ. અમારે જવું છે સંગોળમાં, અમે ત્રણેય ને જોવો આવડો મોટો સંગોળ હે મિત્રો, હાલો એમાં જવું છે. સંગોળ ચાલુ થઈ ગયો. હું ના અમાર ભાઈ ઊભો રહી ગયો બધો. હા હવે કેટલા ઊંચા આવી એમ નીચે તો જો એમ નથી, વ્યૂ જો કેવું આવે છે. સમજા જો મેળાનો વ્યૂ, જો મેળાનો વ્યૂ જો મિત્રો, વાહ ભાઈ વાહ. કાંઈ ઘટે. આ મિત્રો હવે બીક લાગે તો. હાલો ઓ મમ્મી, બોલો નાટક કરીએ છે, એવું કઈ હોય નહીં. નાટક નાટક મોજ માણવાની. હાલો મોજ કરવા. ઓ બાબા, હવે આંસુ થાય, હવે આંસુ થાય છે, હવે આંસુ થાય છે. અલા મગડા હું તાવા. આ ભાઈ આ બાપા આ મમ્મી આ બોલ. આ હાય હાય, અલા બહુ બીક લાગે. આ એ મિત્રો બહુ મજા આવે છે, જો વ્યૂ. ઓ મમ્મી બહુ બીક લાગે. આ જંગલમાંથી ડાયરેક્ટ હુડકામાં આવી ગયા. જો કોઈ છે જ નહીં, અમે આટલા જ છીએ, ભીખુદાન ને બધા અમે. જો હાલો હવે ધબધબાટી ચાલુ થઈ ગયું છે. એક ભાઈ મૂતરે નથી, કાંઈ વાંધો નહીં.
મિત્રો નથી હો.
મિત્રો, આ કેવું ઉડતું હતું? આડો આડું વિમાન, આડું વિમાન, આડું વિમાન. હા, એ આ તો વ્યૂ જોવો કેવો આવે. બાબરા નો મેળો, Bhadarvi Amas No Melo. ચાલુ થયો. અલા, આ તો આટલું બસું છે ભાઈ. હાલો, જયું મિત્રો, કાંઈ ઘટે જ નહીં. How you? જોયું, કઈ ઘટે જ નહીં. હા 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 હા, આગ લાગ્યો મિત્ર. વરસાદનું પલ્લી ગયું છે એટલા માટે, એટલે લાકડાને હુકવે છે. હા હા.
મિત્રો, હવે ઘરે બી એવા ઘરે આવીને તો કપડાં ચેન્જ કર્યા, આખા ગાળા ગાળાવાળા કર્યા મિત્રો. શાંતા બેન બેન અને હાથ જો રાયડું પાડી પર હાથ પણ જો મારો બેસી ગયો છે, મારો મગનનો દેશી પર ભેગો ગાડા તૂર થઈ ગયા હતા મિત્રો. મેળામાં મજા આવી ગઈ. અને તો ઘરે આવ્યા પછી પાછા મારા દાદા ઘરે ઘડીક બેસવા ગયા હતા, મારા આઈના ઘરે મસ્ત ઘડીક બેઠા બધા ભેગા. પાછા ઘરે આવ્યો ત્યારે વીડિયો શૂટ કરું છું મિત્રો. અત્યારે વાગી ગયા છે સાડા બાર. તો હાલો, કેવો મેળો રહ્યો કોમેન્ટ કરી નાખજો, કોણ કોણ મેળામાં આવ્યો એ પણ કોમેન્ટ કરજો. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.